નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. આજે 12 વાગે વાત કરવી છે સંવેદનશીલ મુદ્દાની. એટલા માટે મહત્વનું છે કારણ કે અનેકવાર આપણે જોયું છે કે ધર્મના નામે એવા નિવેદનો આપવામાં આવે છે કે જેનાથી લોકોની લાગણીને ઠેસ પહોંચે છે. જે શાંતિ અને એકતા સભ્ય સમાજમાં હોય છે તેમાં આવા નિવેદનો આગમાં ઘી હોમવાનું કામ કરે છે. અને આવો જ એક કિસ્સો જે junagadhમાં બન્યો અને જે મૌલાના દ્વારા ભડકાઉ ભાષણ આપવામાં આવ્યું તેનો રોષ અત્યારે જોવા મળી રહ્યો છે. ત્યારે આજે વાત ધર્મના નામે વિવાદ શા માટેની. તો ગુજરાત એટીએસ કે જે મૌલાના સલમાન અઝહરીને મુંબઈથી ધરપકડ કરીને અમદાવાદ એટીએસ કચેરી લાવી છે. junagadhની નરસિંહ સ્કૂલમાં ભડકાઉ ભાષણ કરવા મામલે ગુજરાત એટીએસે મૌલાના સલમાન અઝહરી સામે કાર્યવાહી કરી છે. મુંબઈથી ટ્રાન્ઝિટ રિમાન્ડને આધારે તેની ધરપકડ કરી અમદાવાદ લાવવામાં આવ્યા છે અને હવે તેને આવતીકાલે junagadh કોર્ટમાં રજૂ કરાશે. મહત્વનું તો એ છે કે 31 જાન્યુઆરી junagadh B division police સ્ટેશનમાં 3 વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. junagadhની નરસિંહ સ્કૂલના મેદાનમાં યોજાયેલી સભામાં મુફ્તી સલમાન અઝહરીનો ભડકાઉ ભાષણનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જે અંગે બી ડિવિઝનમાં ફરિયાદ નોંધાતા ગુજરાત એટીએસે અટકાયત કરી. મૌલાના સલમાન મુંબઈનો રહેવાસી છે અને અગાઉ પણ 2 વખત તેની ધરપકડ થઈ ચૂકી છે. તો મૌલાના મુફ્તી સલમાન અઝહરીએ junagadhમાં ભડકાઉ ભાષણ આપ્યું હતું અને આ મામલે ગુજરાત એટીએસે કાર્યવાહી કરી છે અને સલમાન અઝહરીની મુંબઈથી ધરપકડ કરાઈ છે. અઝહરી પર તેના નિવેદનો મારફતે નફરત ફેલાવવાનો અને લોકોની ભાવનાને ભડકાવવાનો આરોપ છે. રવિવારે મોડી સાંજે ગુજરાત એટીએસે મુંબઈ પોલીસની મદદથી સલમાન અઝહરીને તેના ઘાટકોપર નિવાસસ્થાનેથી ધરપકડ કરી. ગુજરાત એટીએસ તેને ઘણા દિવસોથી શોધી રહી હતી. તેની ધરપકડ બાદ અઝહરીના સમર્થકો રસ્તા પર ઉતરી આવ્યા અને ઘાટકોપર પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરી મૌલાનાને છોડી દેવા માટેની માંગ કરી. આ દરમિયાન મૌલાના સલમાન અઝહરીએ પોલીસ સ્ટેશનની બહાર એકઠા થયેલા તેમના સમર્થકોને કાયદો અને વ્યવસ્થા જાળવવા વિનંતી કરી હતી. મૌલાનાએ ઘાટકોપર પોલીસ સ્ટેશનની બહાર એકઠા થયેલી ભીડને સંબોધીને શાંતિ જાળવવાની અપીલ કરી હતી. તેણે કહ્યું કે ન તો હું ગુનેગાર છું, ન તો મને અહીં ગુનો કરવા લાવવામાં આવ્યો છે. તેઓ જરૂરી તપાસ કરી રહ્યા છે અને હું પણ તેમને સમર્થન આપી રહ્યો છું. જો મારું નસીબ હોય તો હું ધરપકડ કરવા તૈયાર છું. રવિવારે મોડી રાત્રે ગુજરાત એટીએસ મૌલાના અઝહરીને 2 દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ પર લઈ મુંબઈથી junagadh જવા રવાના થઈ હતી. મુંબઈ પોલીસે મૌલાના અને અન્ય 2 વિરુદ્ધ આઈપીસીની કલમ 153 સી, 505(2), 188 અને 114 હેઠળ કેસ નોંધ્યો છે.
खौफ ना रख रजा जरा तू तो है अब्दे मुस्तफ़ा, तेरे लिए अमान है, तेरे लिए अमान है। अस्सलाम वालेकुम।
junagadhની નરહરી સ્કૂલની અંદર જે સભા યોજાઈ હતી, આખો મામલો શું હતું તેની વાત થઈ રહી છે અને આ સભાની અંદર ધર્મગુરુ મૌલાના મુફ્તી સલમાન અઝહરી કે જેમણે વિવાદિત નિવેદન આપ્યું, એ નિવેદન એટલું ભડકાઉ અને ભાષણ એટલું ભડકાઉ હતું કે જેના વિડીયો ક્લિપ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થતા થઈ ગયા. સભામાં ભડકાઉ ભાષણ બદલ કાર્યવાહી કરવામાં આવી છે. ભાષણનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. 54 મિનિટની આખી આ સભા હતી અને તેની અંદર અનેક એવા નિવેદનો અને ભડકાઉ ભાષણો આપવામાં આવ્યા કે જેના કારણે આખો મામલો હતો કે જે અત્યારે સૌથી વધારે ચર્ચા પકડી. મુંબઈના ઘાટકોપર વિસ્તારની અંદર તેમની ધરપકડ થઈ. પોલીસે 153 505, 188, 114 હેઠળ કેસ નોંધીને કાર્યવાહી કરી છે. તો અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. પ્રશ્નો એટલા માટે છે કે આ જે ધર્મગુરુઓ છે કે જે તેમના સમાજની અંદર એક ઉચ્ચ હોદ્દા ઉપર હોય ને એવા જ ધર્મગુરુ આવા નિવેદનો શા માટે આપતા હશે? ધાર્મિક નેતાઓના આવા નિવેદન કેટલા યોગ્ય? શા માટે ઉશ્કેરણીજનક નિવેદન અપાયું હતું એ પણ એક સૌથી મોટો પ્રશ્ન છે. ધર્મના નામે વિવાદિત નિવેદન આખરે શા માટે, આ એક સૌથી મોટો સવાલ છે. આગામી સમયની અંદર આખરે કેવા પ્રકારની કાર્યવાહી થઈ શકે છે તેમના વિરુદ્ધ એ પણ એક પ્રશ્ન ઉઠી રહ્યું છે. ધાર્મિક નેતાઓ કે જે તેમના જ સમાજની અંદર આવા નિવેદનો આપીને લોકોની ભાવનાને ઠેસ પહોંચાડે, ભડકાવાના પ્રયત્નો કરે, એવા નિવેદનો આપે કે જેનાથી જે સમાજની અંદર શાંતિ છે, એકતા છે, બધું જ દૂર થઈ જાય. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા વિરેન્દ્ર ભાટી આપણી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, અત્યારની જે અપડેટ આપણી સાથે સામે આવીને જે તે સમયે 11 વાગ્યાના સમયની અંદર ગુજરાત એટીએસ પહોંચ્યા હતા, મૌલાના junagadh લઈ જવામાં આવશે, વિગતો શું આપની પાસે?
બિલકુલથી માનસી કે મૌલાના જે સલમાન અઝહરી છે તેની મુંબઈના ઘાટકોપર ખાતેથી ગુજરાત એટીએસ તેમજ મુંબઈ એટીએસ દ્વારા તેની અટકાયત કરવામાં આવી હતી ને જે તે સમયે જ્યારે તેની અટકાયત કરવામાં આવી અને પોલીસ સૂત્રો પાસેથી જે જાણવા મળ્યું છે તે મુજબ જોવા જઈએ માનસી, તો ત્યાં આગળ ખૂબ જ ઘર્ષણભર્યું વાતાવરણ પણ થઈ ચૂક્યું હતું અને મૌલાનાના જે સમર્થકો હતા તે લોકો પણ જગ્યા ઉપર દોડી આવ્યા હતા અને તેમના દ્વારા વિરોધ પણ કરવામાં આવી રહ્યો હતો. સૂત્રોએ જે મુજબ જણાવ્યું છે માનસી, તે મુજબ જોવા જઈએ તો ત્યાં જે જગ્યા હતી ઘાટકોપર, ત્યાં જગ્યા ઉપર પોલીસ દ્વારા હળવો લાઠીચાર્જ પણ કરવો પડ્યો હતો, કારણ કે મૌલાનાને ત્યાંથી અહીં લાવવા દેવામાં નતા, એટલે કે મુંબઈ ખાતેથી ગુજરાત લાવવામાં આવવાના હતા. તેની અંદર ઘણી એટીએસ તેમજ પોલીસને ખૂબ જ ઘર્ષણ જેવું વાતાવરણ સામે આવ્યું હતું ને તેની અંદર હળવો લાઠીચાર્જ કર્યા બાદ મૌલાનાને ગુજરાત એટીએસ અમદાવાદ ખાતે લાવવા નીકળી હતી ને બાય રોડ મૌલાનાને ગુજરાત હેડક્વાર્ટર એટલે કે જે એટીએસ નું હેડક્વાર્ટર છે ત્યાં લાવવામાં આવ્યો છે. 30 થી 35 મિનિટ જેટલો જે સમય છે હાલ નીકળી ચુક્યો છે. મૌલાના હાલ ગુજરાત એટીએસ ની ઓફિસની અંદર છે.
જે પોલીસ સૂત્રો, જે એટીએસના સૂત્રો છે તે હાલ જણાવી રહ્યા છે તે મુજબ 30 મિનિટ જેટલો સમય વીતી ચૂક્યો છે. મૌલાનાની હાલ મેરેથોન પૂછપરછ ચાલી રહ્યું હોય તેવું પણ હાલ લાગી રહ્યું છે. હું સીધા દ્રશ્યો બતાવવા માંગીશ કે આ ગુજરાત એટીએસ ઓફિસનું હેડક્વાર્ટર છે ને ત્યાં હાલ એટીએસ ઓફિસની અંદર મૌલાનાની પૂછપરછ જે સૂત્રોએ જણાવ્યું છે તે મુજબ ચાલી રહી છે. તેમજ એટીએસની ઓફિસની બહાર મીડિયાનો પણ જમાવડો એક બાજુ જોવા મળી રહ્યો છે, કારણ કે જે મૌલાના દ્વારા ભડકાઉ ભાષણ આપવામાં આવ્યા હતા તેની અંદર Junagadh B division police station ખાતે મૌલાના વિરુદ્ધ જે ફરિયાદ નોંધવામાં આવી હતી તેમાં જોવા જઈએ માનસી તો 3 લોકો વિરુદ્ધ હાલ જે ફરિયાદ નોંધવામાં આવી હતી, 2 લોકોને જે તે સમયે અટકાયત કરવામાં આવી હતી ને મૌલાના જે હતો તે ફરાર હતો. ત્યારે હાલ ગુજરાત એટીએસ દ્વારા તેની એક બાજુ પૂછપરછ ચાલી રહી છે, તેમજ junagadh પોલીસ પણ હાલ ગુજરાત એટીએસની ઓફિસ ખાતે ઉપસ્થિત છે. તેની અંદર 15થી જેટલા પોલીસ કર્મીઓ, 2 પીએસઆઈ તેમજ જે junagadh પોલીસનો સ્ટાફ છે તેની સાથે એક ગુજરાત એટીએસની ટીમ પણ junagadh ખાતે જ્યારે 15થી 20 મિનિટ બાદ મૌલાનાને junagadh લઈ જવામાં આવશે ત્યારે ગુજરાત એટીએસની ટીમ પણ તેમની સાથે જવાની છે. અને જુનાગઢની જો વાત કરવામાં આવે તો junagadh ખાતે પણ જ્યારે તેને આવતીકાલના રોજ કોર્ટમાં રજૂ કરવામાં આવશે ત્યારે ત્યાં ખૂબ જ મોટો પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવશે, કારણ કે જે સૂત્રોએ જણાવ્યું છે તે મુજબ જોવા જઈએ માનસી તો પોલીસ દ્વારા ખૂબ જ મોટો લોખંડી બંદોબસ્ત પણ ગોઠવવાની વાત છે, કારણ કે ત્યાં મુંબઈની અંદર જે ઘટના બની હતી તેની અંદર ખૂબ જ માહોલ ખરાબ થઈ ચૂક્યો હતો. તેની અંદર જુનાગઢમાં તેવો માહોલ ના સર્જાય તે માટે પણ લોખંડી પોલીસ બંદોબસ્ત ગોઠવવાની વાત છે. ત્યારે મૌલાનાની વાત કરવામાં આવે માનસી તો મૌલાના દ્વારા અત્યાર સુધી એટલે કે જે 31 જાન્યુઆરીની રોજ વિવાદાસ્પદ જે ભાષણ આપવામાં આવ્યું હતું ને ઉગ્ર ભાષણ આપવામાં આવ્યું હતું માનસી, આની અંદર જે ધર્મના નામે જે લોકો ધર્મની ગાદી ઉપર બેઠા હોય ને જે લોકોની અંદર જે શાંતિનો માહોલ હોય છે તે શાંતિનો માહોલ ભંગ કરવાની એક બાજુનું તેના દ્વારા ષડયંત્ર રચવામાં આવ્યું હોય તેવું હાલ લાગી રહ્યું છે, કારણ કે જે મૌલાના દ્વારા જે ભાષણ આપવામાં આવ્યું હતું તે ખૂબ જ ખરાબ અને શબ્દોને વખોડી કાઢે તેવું ભાષણ હતું. કારણ કે આ અગાઉ પણ એટલે કે મૌલાના વિરુદ્ધ આ જે ભાષણ આપ્યું છે તે ફરિયાદ નોંધાઈ છે, તે અગાઉ પણ અન્ય 2 ફરિયાદો નોંધાઈ ચૂકેલી છે. એટલે કે આ જે મૌલાના સલમાન અઝહરી છે તે વિવાદાસ્પદ જ વ્યક્તિ અત્યાર સુધી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. હાલ એટીએસ દ્વારા તેની મેરેથોન પૂછપરછ ચાલી રહી છે. કોણ કોણ આની અંદર સંડોવાયેલું હતું, કોના દ્વારા ઇન્વિટેશન આપવામાં આવ્યું હતું અને અન્ય
કેટલા સમયની અંદર junagadh લઈ જવામાં આવશે? એક ટૂંકો પ્રશ્ન વિરેન્દ્ર.
માનસી, જોવા જઈએ તો 15થી 20 મિનિટની અંદર જ ગુજરાત એટીએસની ટીમ તેમજ junagadh B division પોલીસનો જે સ્ટાફ હાલ ગુજરાત એટીએસ ખાતે આવી પહોંચ્યો છે તે તમામ લોકો 15થી 20 મિનિટની અંદર બાય રોડ junagadh ખાતે જવા નીકળી શકે તેમ.
બિલકુલ. જી જી, આભાર વિરેન્દ્ર, આપ જોડાને વિગતો જણાવી તે બદલ. તો સંવાદદાતાએ જે રીતે વિગતો જણાવી કે ન માત્ર અત્યારે આ એક કેસ છે કે પહેલા ધરપકડ કરવામાં આવી હોય, પરંતુ આ પહેલા પણ આની પહેલા બે વખત આ મૌલાનાની ધરપકડ થઈ ચૂકી છે, એ પણ તેમના નિવેદનનો જ મામલો હતો. અનેક વખત આવી જ રીતે ભડકાઉ ભાષણ તેઓ આપી ચૂક્યા છે. જે જે જગ્યાએ ગયા છે મુંબઈની અંદર જ ધરપકડ કરવામાં આવી હતી અને મુંબઈની અંદર જે કાલ દ્રશ્યો સામે આવ્યા હતા, ગુજરાતના junagadhમાં મુંબઈના મુફ્તી સલમાન અઝહરી કે જેના ભડકાઉ ભાષણની સામે પોલીસે કાર્યવાહી શરૂ કરી. જે તે સમયે જ્યારે આ ઘાટકોપર વિસ્તારના દ્રશ્યો છે, પોલીસ સ્ટેશનની બહાર એટલી મોટી સંખ્યામાં સમર્થકોનો જમાવડો હતો અને મૌલાના સૌથી પહેલા તો ભાષણ આપે છે, તેની અંદર વિવાદિત નિવેદનો હોય છે. વિવાદિત નિવેદનો તો બોલ્યા પછી કંઈ પણ કહેવાનું નહીં, પરંતુ ત્યાં ઊભા રહીને એવું કહેવાય છે કે મેં તો કોઈ ગુનો કર્યો નથી, હું તો કોઈ ગુનેગાર નથી, પરંતુ આપ બધાને કહું છું કે આપ શાંતિ જાળવી રાખો, મારા નસીબમાં હશે તો મારી ધરપકડ થશે. આવું નિવેદન ઘાટકોપરની અંદર ઉપસ્થિત રહીને, પોલીસ સ્ટેશનમાં ઉપસ્થિત રહીને મોટી સંખ્યામાં તેમના જે સમર્થકો હતા તેમને કહેતા નજરે પડે છે. અત્યારની અપડેટ એ કે ગુજરાત એટીએસ અમદાવાદ લાઈવ પહોંચી છે. અમદાવાદની અંદર અત્યારે પૂછપરછ અને કરવામાં આવી રહી છે. થોડા સમયની અંદર સંવાદદાતા વિગતો જણાવી તે પ્રમાણે junagadh એટીએસને સોંપવામાં આવશે, ત્યાં આગળની કાર્યવાહી હાથ ધરાશે. હવે આજે આખો કેસ છે તેની અંદર પોલીસે અન્ય બે લોકોની પણ ધરપકડ કરી છે. મુંબઈ સ્થિત ઇસ્લામિક ઉપદેશક મુફ્તી સલમાન અઝહરી કે જેણે પોલીસ સ્ટેશન પાસેના ખુલ્લા મેદાનના આયોજિત એક કાર્યક્રમની અંદર આ ભડકાઉ ભાષણ આપ્યું હતું. એવા એવા નિવેદનો હતા કે જેનાથી એક સમાજની અંદર સમાજના લોકોને ભડકાવવાનો પ્રયત્ન હાથ ધરવામાં આવ્યો હોય તેવા નિવેદનો હતા. ભડકાઉ ભાષણનો વિડીયો હતો કે જે સોશિયલ મીડિયાની અંદર સૌથી પહેલા તો વાયરલ થાય છે, તેની અલગ અલગ ક્લિપ બને છે. હવે અલગ અલગ ટુકડાઓ સૌથી વધારે જ્યારે વાયરલ થતા ગયા અને ત્યાર પછી આ સમગ્ર કેસ નોંધવામાં આવ્યો. જો કે ગુજરાત એટીએસ મૌલાનાને ઘણા લાંબા સમયથી શોધી રહી હતી અને તેમને મુંબઈથી તેની ધરપકડ કરી હતી. ગુજરાત એટીએસ તેને અમદાવાદ લાવી પહોંચી છે. અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. અઝહરી કે જે ધર્મ વિશે વાત કરે છે અને વ્યસન મુક્તિ અને જાગૃતિ ફેલાવશે તેવી વાતો હતી આ સભાની અંદર, પરંતુ તેમ કહીને ધરપકડ કરાયેલા લોકોએ પોલીસ પાસેથી સભા માટે પરવાનગી પણ લીધી હતી. આવી જ રીતે પરવાનગી લેવામાં આવી, પરંતુ અહીં તો જે ભાષણ આપવા માટે આવ્યા હતા મૌલાના તેમાં તો ના કોઈ વ્યસન મુક્તિની વાત કરી હતી કે ના તો કોઈ ધર્મને વિશે સારી વાત કરવામાં આવી હતી કે ના તો કોઈ જાગૃતિ ફેલાવવાની વાતો હતી, પરંતુ અહીં તો સભ્ય સમાજને ભડકાવવા માટેની વાતો હતી. એ નિવેદનો, એ જે તેમનું ભાષણ છે તેની અંદર જે નિવેદનો હતા તેના ઉપરથી એ વાત સ્પષ્ટ થાય છે. અઝહરીના વકીલ પણ છે અને તેણે પણ તેમનો પક્ષ લીધો છે. આગામી સમયની અંદર હવે કોર્ટ શું કરે છે તેના ઉપર સૌની નજર રહેશે, પરંતુ એ જે કલમોનો ઉમેરો કરવામાં આવ્યો છે કે જેનાથી અત્યારે હિન્દુ ધર્મના ધાર્મિક ગુરુઓ જે પણ પોતાની પ્રતિક્રિયાઓ આપી રહ્યા છે તેઓ પણ કહી રહ્યા છે કે કડક કાર્યવાહી કરવામાં આવે. એક સભ્ય સમાજની અંદર આવા વિવાદિત નિવેદનો છે કે તેને ક્યારેય સાખી લેવામાં નહીં આવે.
हाथ उठा करके बताए मोहब्बत।
તો આપણી સાથે ચર્ચા કરવા માટે અત્યારે જોડાઈ ગયા છે જ્યોતિબેન અમીન, કે જે એક સામાજિક કાર્યકર છે, અને પ્રદ્યુમનસિંહ સરવૈયા, જે પણ એક સામાજિક કાર્યકર્તા છે. આપ બંનેનું સ્વાગત છે GSTVની અંદર. જ્યોતિબેન, સૌથી પહેલા આપની પાસે આવવા માંગુ છું. આવું એક વખત નથી કે આવી રીતે મોટી સંખ્યામાં વિવાદિત નિવેદનો સામે આવતા હોય અને એક મંચ કે જે મંચ ઉપરથી જે ધર્મગુરુને સાંભળવા માટે મોટી સંખ્યામાં લોકો એકત્રિત થતા હોય, પરંતુ એ તો ભડકાઉ ભાષણ આપીને જતા રહે છે. એ સભ્ય સમાજની અંદર એવા નિવેદનો આપે છે કે જેની અંદર આગમાં ઘી હોમવાનું કામ કરતા હોય.
બિલકુલ, એકચ્યુઅલી આપણા માટે આ એક હવે ચિંતાનો વિષય બનતો જાય છે કે ધર્મ ખરેખર તો એવી વસ્તુ હોય કે જે માનવ જીવનને સાચા રસ્તા પર, સારા રસ્તા પર ચલાવે. એના બદલે હવે એવું થઈ ગયું છે કે ધર્મ એક હવે તો ઝઘડાનું મૂળ ઊભું થઈ ગયું છે અને એનું મોટું મોટું કારણ એક ધર્મગુરુઓ દ્વારા કરાતું ધર્મનું અર્થઘટન અને એના દ્વારા લોકો એટલે પોતાનો એમ કે બેઝ બનાવવા માટે, એક પોતાનો વજન વધારવા માટે જે પછી એનો એક ધર્મનો એક હથકંડા તરીકે ઉપયોગ કરવામાં આવે. એટલે એ એક ચિંતાની વિષય છે, કારણ કે હવે આ લોકોએ ધર્મને રાજનીતિ સાથે અને પોતાના કદ સાથે જોડી દીધું છે. હવે આમ તો જુઓ તો જો એમણે પરવાનગી પહેલાથી એમને ના મળે, એમને ખ્યાલ હતો અને એટલે જ એમણે એક ઓઠા હેઠળ કે ભાઈ વ્યસન મુક્તિના ઓઠા હેઠળ એમણે પરવાનગી માંગી અને આપી પણ ખરી સરકારે. હવે જો પછી એનો ઉપયોગ આવી રીતે કરે તો પછી ભવિષ્યમાં કોઈ પણ જે આપણું સરકારી સિસ્ટમ છે એમને પરવાનગી આપતા પછી 100 વખત વિચાર કરશે અને પછી એવું કહેવામાં આવશે કે અમને પરવાનગી નથી આપતા, અમારી સાથે અન્યાય થાય છે. પણ ખરેખર જ્યારે વિશ્વાસઘાત થતો હોય તો પછી ફરી વખત કોઈ વિશ્વાસ મૂકતા વિચાર કરે એ એક સમજવા જેવી વસ્તુ છે. અને એટલે જ આ ધર્મગુરુઓ જ એક બહુ મોટું કારણ છે કે એમના ધર્મ તરફથી જો હજી લોકોને વિશ્વાસ ઉઠી રહ્યો હોય તો ઘણા બધા અંશે એના માટે એમનું બિહેવિયર કારણભૂત છે અને એમને સમજવું જ પડશે.
બિલકુલ, ખૂબ સારી રીતે આપે કહ્યું કે જે ધાર્મિક ગુરુઓને માનતા હોય છે સમાજની અંદર લોકો, અને એ જ ધાર્મિક ગુરુઓ જો આ રીતે પોતાનું નિવેદન આપે તો પછી આગળની સમયની અંદર શું થશે? પ્રદ્યુમનભાઈ, આપની પાસે આવું છું કે પોતાના ધર્મનું અર્થઘટન કરતા પહેલા બીજાના ધર્મ પ્રત્યેની ઘૃણા જે સામે આવતી હોય છે તે કેટલી યોગ્ય છે?
હા, ધર્મ ક્યારેય એવું શીખવાડતો જ નથી કે અન્ય ધર્મનો નાગરિક માણસ નબળો હોય કે એને નફરત કરવાને લાયક હોય. કોઈ પણ ધર્મમાં નથી લખ્યું એવું. અને કદાચ કોઈ લખ્યું હોય તો એ ધર્મ પણ શંકા કરે, શંકાને લાયક છે. એ ધર્મ નહીં હોય, એ કોઈ રાજકીય ઉદ્દેશથી એમાં કોઈ ઉમેર્યું હોય.
એટલે વિચારવાનો વિષય છે. junagadh આપણે જોઈએ છીએ વારંવાર આવી કોમી શાંતિ ડોળવાનો પ્રયાસ થઈ રહ્યો છે. આપણે આને પહેલા બી થયું હતું, એમાં નિર્દોષ લોકોનો જાન પણ ગયો છે અને તોફાની તત્વોની સામે કડક પગલાં લેવામાં આવ્યા તો હાઈકોર્ટે પણ એ પોલીસવાળાને, પોલીસને વધારે એમાં થોડું ઠપકો આપ્યો. એ પણ એક આખું વિષય અલગ વિષય છે કે આ આવું કેમ થાય છે જ્યારે કડક એક્શન લેતા હોય ત્યારે. હવે જોઈએ તો દેશના ભાગલા પડ્યા આપણે ધર્મના નામે, અને 75 વર્ષ પછી પણ હજી આપણે આ રીતના ધર્મના નામના દેશની સામે આવતા હોય પ્રોબ્લેમ્સ, તો ઘણું બધું વિચારવાનો અત્યારે મજબૂર કરી રહ્યું છે. હમણાં મૌલવી સાહેબ બોલે ને કે અત્યારે કલ હમારા હે, તો મારે એ કેવું છે કે આજે શું તકલીફ છે? કલ હમારે હે તો આજે આપને તમને શું તકલીફ છે આજે? કે કલ કુછ દેર કી ખામોશી હે ફિર શોર આયેગા, એટલે શું કહેવા માંગે છે? દેશના આપણે અન્ય બીજા નાગરિકોએ પણ આ બાબત ચેતી જવું જોઈએ કે આ શું એજન્ડા શું ચાલી રહ્યો છે, અને અત્યારે કલ હમારા હે તો આજે શું તકલીફ છે, અને આના મૂળમાં જવાની જરૂર છે હવે. અને સાથે સાથે મારા મુસ્લિમ ભાઈઓને હું એ પણ કહું છું કે ભાઈ આવી આઝાદી, ધર્મની આઝાદી બીજા ઘણા બધા મુસ્લિમ દેશમાં પણ નથી જે ભારતમાં છે, તોય છતાંય કલ હમારા હે એટલે આજે તકલીફમાં શું છે તમને? અને આ બધું જોઈએ તો આપણે કાયદો જે વાણી સ્વતંત્રતા આપે છે, આપણો અહીંનો કાયદો ગુજરાત આપણા દેશનો, એનો આ મિસયુઝ છે, ખોટો ઉપયોગ થઈ રહ્યો છે. આ નિયમો કાયદાનો જે છે ને મિસયુઝ થઈ રહ્યો છે કે વાણી સ્વતંત્રતા આપણે એનો આ કઈ રીતે ગમે તેમ બોલવું એ યોગ્ય નથી. અને આના મૂળમાં જઈએ તો આપણે એક ધાર્મિક સ્વતંત્રતા આપી છે ને, એ હવે ધાર્મિક શિક્ષણ સ્કૂલમાં આપવાની જરૂર છે, એ સરકાર હસ્તક કરી નાખવાની જરૂર છે.
પ્રદ્યુમનભાઈ, આપે જે નિયમની વાત કરી કે જે કાયદાની વાત કરો છો, એ જ કાયદાને લઈને જ્યારે એ જે સભા સ્થળ હતું કે જ્યાં મોટી સંખ્યામાં લોકો એકત્રિત થવાના હતા, તો એ પહેલા એક પરવાનગી લેવી પડે.
હાજી
એ પરવાનગીની અંદર એ ઉલ્લેખ કરવો પડે કે આપ કયા ઉદ્દેશ્યથી અહીં એકઠા થવાના છો.
હાજી, આ કયો વિષય?
તો તેની અંદર તો ધર્મની જાગૃતિ, વ્યસન મુક્તિ માટે, યુવાઓને આગળ ધપાવવા માટે એવા બધા મુદ્દાઓ હતા. પરંતુ જ્યારે ભાષણ આપે છે ત્યારે શું મુદ્દા આવે છે આપણી સમક્ષ છે,
હા હા, તો એ મંજૂરી લીધી હશે કે મને મારા નોલેજમાં નથી, પણ આ રીતની તો મંજૂરી ન જ હોય કે તમે કોઈના વિરુદ્ધમાં આવું ઝેર ફેલાવો, રાષ્ટ્ર વિરુદ્ધની વાત કરો.
અને એટલે જ આ ધરપકડનો દોર કરવામાં આવ્યો.
એટલે
અને જે 52 થી 54 મિનિટનું તેમનું ભાષણ હતું તેની અંદર ન માત્ર આવી એક બે લાઈન, પરંતુ સોશિયલ મીડિયાની અંદર તો એવા એવા ટુકડાઓ ફરતા થયા છે કે જે તેમણે ખરેખર એક સભ્ય સમાજની અંદર હેટ સ્પીચ, એક તો સૌથી પહેલા તો લોકોને ખબર ન હોય કે હેટ સ્પીચ શું કહેવામાં આવે છે અને એ જ હેટ સ્પીચની અંદર તેમણે જે વાક્યો કહ્યા છે તે ખરેખર ભડકાઉ હતા.
હા હા.
જ્યોતિબેન, આપની પાસે આવું છું. ધાર્મિક લાગણી જ્યારે જ્યારે પણ દુભાતી હોય અને એ સમાજની અંદર જેટલા પણ લોકો રહેતા હોય તેમના માટે તો એમનો જ ધર્મ સૌથી શ્રેષ્ઠ હોય છે, પરંતુ આ જે ધાર્મિક ગુરુઓ હોય છે એ ધાર્મિક ગુરુનું કામ શું હોય છે કે તેમના સમાજને, તેમના ધર્મને અને તેમની સાથે જોડાયેલા તમામ લોકોમાં એકતા બનાવી રાખવી.
જુઓ, ધર્મ જે છે એ જેવી રીતે પ્રદ્યુમનભાઈએ કહ્યું, મેં પણ એ જ વસ્તુ કહી હતી કે કોઈ પણ ધર્મ ખોટો નથી કે ખોટું શીખવાડતો નથી.
હમ
ખરેખર માનવ જીવનને ઉન્નતિ તરફ લઈ જાય, એક આધ્યાત્મિક ઊંચાઈ તરફ લઈ જતો હોય જો ખરેખર પાલન કરવામાં આવે. પણ મૂળ પ્રોબ્લેમ ત્યાં થાય છે કે એ જે ધાર્મિક ગ્રંથોમાં લખેલી છે એનું અર્થઘટન, હવે જેવી રીતે કાયદાની પોથીના બી જે અર્થઘટન હોય છે એની ઉપર જ બધા કેસોના એટલે કે વકીલોની દુકાનો ચાલતી હોય છે કે ભાઈ કોણ કેવું અર્થઘટન કરે છે. સેમ એવી રીતે બધા ધર્મ ગ્રંથોનું જે અર્થઘટન કરવામાં આવે એને લીધે પ્રોબ્લેમ થાય છે, કારણ કે ધર્મમાં જે વસ્તુ લખી હોય એનાથી મિસઇન્ટરપ્રિટ. હવે જે રીતે કહેવામાં આવે છે કે કાફીર, હવે અત્યારે એ શબ્દ જે કુરાનમાં છે તે કાફીરનો અર્થ એ છે કે જે ધર્મને ફોલો ના કરતો હોય, એટલે કે જેનું જીવન અનૈતિક હોય, બરાબર. હવે આ લોકોએ શું અર્થ કરીને મૂકી દીધો છે કે કાફીર એ લોકો કહેવાય કે જે મુસ્લિમ નથી, એટલે બીજા ધર્મના લોકો. એટલે આવી રીતે જયારે અર્થઘટનમાં ફરક કરવામાં આવે, હવે જે લોકો એટલા બધા સમજતા નથી એ લોકોને આ લોકો બહુ જલ્દીથી બ્રેન વોશ કરી દે અને પછી એમનું ટોળું ભેગું કરે. હવે મને એ કહો કે એક ધર્મગુરુ બતાવો કોઈ પણ ધર્મનું કે જેણે આખા સમાજને ઊંચો લાવવામાં કંઈક મદદ કરી હોય.
હમ
ખરેખર ધર્મગુરુઓ શું કરે છે કે પોતાનું વર્ચસ્વ વધારવા, પોતાનું વજન વધારવા સમાજમાં એ આ રીતના બધા ભાષણો કરતા હોય. આજે એમના ભાષણોથી એકચ્યુઅલી કોઈ સમાજ ઉપર ના આવે. ખરેખર તો મૂળ કામ કરવું એટલે સમાજ જાગૃતિ માટે એ લોકોએ એક આખી સિસ્ટમ ઊભી કરવી પડે તો જ એમનો સમાજ ઉપર આવે. હવે એમને જો ખરેખર જે પણ ધર્મગુરુ અને સમાજની ચિંતા હોત તો આજે મુસ્લિમ જમાતમાં શિક્ષણ સૌથી મોટો પ્રશ્ન છે ને એને લીધે ગરીબી ને બેરોજગારીનો પ્રશ્ન ત્યાં મોટો છે. પણ એક પણ એમનો ધર્મગુરુ આ મુદ્દા ઉપર કામ નથી કરતો, કારણ કે જો શિક્ષિત થઈ જશે તો એમના ઉપર એ લોકો પ્રશ્નો શરૂ કરશે અને એ જ નથી ઈચ્છતા ધાર્મિક ગુરુઓ કે ભાઈ એમને કોઈ ક્રોસ ક્વેશ્ચન કરે.
હમ
એટલે જેટલા પણ ભણેલા મુસ્લિમો છે એ બધા બહુ બ્રોડ માઇન્ડેડ છે, પણ જે લોકો બહુ નથી ભણેલા એટલે એમને ત્યાં ધર્મગુરુઓ શિક્ષા ઉપર કામ નહીં કરે, ફક્ત મદ્રેસા ખોલવાનો આગ્રહ કરશે, પણ એ નહીં કે ભાઈ આપણા બાળકોને સ્કૂલોમાં મોકલો, એમને વિજ્ઞાન ભણાવો. અને એવા એવા પણ વિડીયોઝ આવે છે મારી પાસે જેમાં એ લોકો આખું કઈ સાયન્સને કહે છે કે તો ફાલતુની વાત છે, એવું બધું કઈ હોય ના, આપણા કુરાનમાં જે લખ્યું છે કે પૃથ્વી અરે આપણે સૂર્યની ગોળ ગોળ ફરે છે એવું નથી, ચંદ્ર પૃથ્વીની આજુબાજુ ફરે છે એવું નથી, પણ આપણા કુરાનમાં આવું લખ્યું છે.
હમ હા.
ખરેખર કુરાનમાં ક્યાંય કશે આવું બધું કઈ લખેલું નથી, પણ એમને પૂછવા કોણ જાય કે આખું કુરાન સમજીને વાંચે કોણ એમના એમાં જ.
હમ
એટલે આ બધી તકલીફ.
એટલે વાત જ અહીંયા આવે છે ને જ્યોતિબેન, કે જ્યાં સુધી જે તે ધર્મને માનનારા લોકો તેમના જ ગ્રંથને પૂરેપૂરો નહીં વાંચે તો પછી તે લોકો આવા ધાર્મિક ગુરુઓ છે કે તેઓને સમજી શકશે નહીં. એ ધાર્મિક ગુરુઓ કે જે તેનું અર્થનું અનર્થ કરી દે છે અને તે પછી આવા ભડકાઉ ભાષણો આપતા છે. પ્રદ્યુમનસિંહ, એના વિશે આપનું શું કહેવું છે?
હાજી, બેને વાત કરી કાફીરની છે. કાફીર એટલે એ લોકોનું એવું માનવું છે કે ભાઈ જે તે સમયે કે મૂર્તિ પૂજા કરતા હોય કાફીર, મૂર્તિ પૂજાના વિરોધી હશે. બધાની પૂજા પદ્ધતિ અલગ અલગ હોય, એમાં આપણે કોઈ સવાલ નથી.
હમ
પોતાના આપણે પૂજાની પદ્ધતિ તો સનાતનમાં પણ અલગ અલગ ઘણી બધી છે. પણ મારું કહેવું એ છે કે જ્યારે દેશના ભાગલા પડ્યા ત્યારે આપણે માનવી સંવેદના સાથે માનવ માત્ર ભારતમાં રહેવા માટે લાયક છે એવું આપણે ગાંધીજીએ જ્યારે કીધું હતું, કોઈને અહીંયાથી આપણે ધર્મના આધારે અહીંથી કોઈને બહાર નહોતા કાઢ્યા.
હમ
જ્યારે પાકિસ્તાનમાંથી ટ્રેનો આવી હતી, લાશો ભરેલી ટ્રેનો, તો પછી આમાં કાફીર, સાચો કાફીર કોણ કહેવાય, કોને કહેવા? કાફીર એટલે માનવતા ભૂલી જાય એને કાફીર કહેવાય.
હમ
તો લાશો ભરેલી ટ્રેનો આવી હતી, એટલે કઈ શબ્દ સાચો સમજવાની જરૂર છે. હાજી, અને જોઈએ ને તો આજે દેશની ઘણી જગ્યાએ રાજ્યોની શહેરોમાં ડેમોગ્રાફી બદલાઈ રહી છે. દેશમાં 4 કરોડથી વધુ લોકો શરણાર્થીઓ, ગેરકાયદે શરણાર્થીઓ વસી રહ્યા છે.
હમ
અને કલ હમારા હે એ આપણે ઘણું બધું જાગૃતિ, હવે જાગૃતિનો વિષય છે. કલ હમારા હે એ એજન્ડા બહુ ઘણું બધું કહી જાય છે દેશના, અને કડક કાયદાની પણ જરૂર છે. હાજી.
બિલકુલ, અને કાયદો તો કાયદો તેની રીતે કામ કરી જ રહ્યું છે. ધરપકડ તો કરી લેવામાં આવી છે. આગામી સમયની અંદર જે જે કલમોનો ઉમેરો પણ કરવામાં આવ્યો છે અને હવે કોર્ટની અંદર પણ રજૂ થશે જ. બંને જણા આપ અમારી સાથે જોડાયા તે બદલ આપ બંનેનો આભાર, પ્રદ્યુમનસિંહ અને જ્યોતિબેન અમીન. તો આખરે આજે ધર્મગુરુઓ કે જે રીતે સભા સંબોધતા હોય, ધાર્મિક મંચ પર ઉભા રહીને આવા ભાષણો આપતા હોય, પરંતુ હવે સમજવાની જરૂર આપણે છે, કારણ કે આપણા જે ગ્રંથો છે, આપણી પાસે જે મૂડી છે, જો આપણે તેને સમજી લઈશું તો પછી આવા કોઈ ધાર્મિક ગુરુઓ કે જે ખરેખર જે અર્થ હોય તેનો અનર્થ કરીને આપણને શું વસ્તુ સમજાવી રહ્યા છે તેનાથી આપણે ચોક્કસથી બચી શકીશું. આ સાથે ન્યૂઝ બુલેટિનમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.